નમસ્કાર. આજના ITI E-Learning Program અંતર્ગત હું જેજી ત્રિપાઠી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત એક લેમ્પનું બે અલગ અલગ જગ્યાએથી કંટ્રોલ થતું વાયરિંગ એટલે કે દાદર વાયરિંગ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રાયોગિક તાલીમનો હેતુ બે અલગ જગ્યાએથી એક લેમ્પ કંટ્રોલ થાય તેવું P V C કોન્ડ્યુટ વાયરિંગ કરવું એટલે કે દાદર વાયરિંગ કરવું. આ પ્રાયોગિક તાલીમમાં વપરાતા સાધનો આ મુજબ છે: હેક્ઝોબ્લેડ, કોમ્બિનેશન પ્લાયર અને ટેસ્ટર. આ તાલીમ માટે જરૂરી સામગ્રી P V C conduit pipe, P V C T, P V C elbow, bulb holder, bulb, એક પોઈન્ટ પાંચ સ્ક્વેર એમએમનો flexible wire, two way switch, screw અને સેડલ. હવે આપણે આ પ્રાયોગિક તાલીમનો સર્કિટ ડાયાગ્રામનો અભ્યાસ કરશું. આપ જોઈ શકો છો તેમ બે એસ વન અને એસ ટુ સ્વિચ છે, તેમાં ત્રણ ત્રણ ટર્મિનલ દર્શાવેલ છે. તેમાંના એસ વન સ્વિચનું પ્રથમ ટર્મિનલ અને એસ ટુ સ્વિચના પ્રથમ ટર્મિનલને કનેક્ટ કરશું, તેમજ એસ વન સ્વિચના ત્રીજા ટર્મિનલને એસ ટુ સ્વિચના ત્રીજા ટર્મિનલ સાથે કનેક્ટ કરશું. હવે મુખ્ય સપ્લાયમાંથી આવતા ફેઝ વાયરને એસ વન સ્વિચના કોમન ટર્મિનલ પર કનેક્ટ કરશું, તેમજ એસ ટુ સ્વિચના માંથી કોમન સપ્લાયમાંથી નીકળતા વાયરને ઓફ વાયરને લેમ્પમાં કનેક્ટ કરશું, તેમજ મુખ્ય સપ્લાયમાંથી આવતા ન્યુટ્રલનો વાયર બલ્બ હોલ્ડરમાં બીજા કનેક્શન પર કનેક્ટ કરશું. દાદર વાયરિંગ માટે આપણે જરૂરી સામગ્રી અહીંયા પ્રસ્તુત કરેલ છે, જેમ કે ફેઝ માટેનો વાયર, ફ્લેક્સિબલ વાયર, ન્યુટ્રલ માટેનો ફ્લેક્સિબલ વાયર, જરૂરી પીવીસી પાઇપ, તેની સાથેના P V C T, P V C elbow, two way switch, G I saddle, junction box, bulb holder, bulb અને કેટલાક સ્ક્રૂ. તાલીમાર્થી મિત્રો, અહીંયા સ્વિચમાં આપણે એક પોઈન્ટ ફાઇવ સ્ક્વેર એમએમનો ફ્લેક્સિબલ વાયર યુઝ કરેલો છે. દાદર વાયરિંગમાં મુખ્યત્વે ટુ વે સ્વિચમાં આપણે જે ફ્લેક્સિબલ વાયરથી કનેક્શન કરીએ તેનું મહત્વ વધારે છે. તો આપ જોઈ શકો છો તેમ દાદર વાયરિંગમાં પહેલી સ્વિચનો પહેલો પોઈન્ટ બીજી સ્વિચના પ્રથમ પોઈન્ટ સાથે જોડવામાં આવે છે. તે જ રીતે પહેલી સ્વિચનો ત્રીજો પોઈન્ટ બીજી સ્વિચના ત્રીજા પોઈન્ટ સાથે જોડવામાં આવે છે. હવે પ્રથમ સ્વિચના પોઈન્ટમાં મુખ્ય સપ્લાયનો ફેઝનો વાયર અહીંયા આપવામાં આવશે અને બીજી સ્વિચમાંથી નીકળતો ફેઝનો વાયર આપણે બલ્બના હોલ્ડરમાં આપીશું. હવે આપણે જરૂરી સાઇઝ મુજબ અહીંયા વાયરિંગ કરેલું છે.
હવે મુખ્ય સપ્લાયમાંથી આપણે એક ફેઝ અને ન્યુટ્રલ વાયર આવે છે, જેમાંથી ફેઝ વાયર અત્રેની સ્વિચમાં જશે અને ન્યુટ્રલ વાયર ડાયરેક્ટ બલ્બ હોલ્ડરમાં જશે. બીજી સ્વિચમાં તેમાંથી નીકળતો ફેઝ વાયર એ બલ્બના હોલ્ડરમાં જશે. અગાઉ જણાવ્યું તે મુજબ ટુ વે સ્વિચનો પ્રથમ પોઈન્ટ બીજી સ્વિચના પ્રથમ પોઈન્ટ સાથે અને ટુ વે સ્વિચનો ત્રીજો પોઈન્ટ બીજી સ્વિચના ત્રીજા પોઈન્ટ સાથે આપણે ફ્લેક્સિબલ વાયરથી કનેક્ટ કરેલો છે. હવે મુખ્ય સપ્લાયમાંથી આવતો ફેઝનો વાયર આપણે અહીંયા લગાવીશું, તેમજ બલ્બના હોલ્ડરમાં જતો ફેઝનો વાયર બીજી સ્વિચમાંથી બલ્બના હોલ્ડરમાં લગાવીશું. હવે આપણે મુખ્ય સપ્લાયની એમસીબી ઓન કરીશું. હવે આપણે એમ માની લઈએ કે આ દાદરના શરૂઆત થાય છે ત્યાં લગાવેલી સ્વિચ છે અને આ દાદર ચડી ગયા પછી ઉપરની સ્વિચ છે. હવે સૌપ્રથમ દાદર ચડતા લગાવેલી સ્વિચ દબાવતા બલ્બ ઓન થાય છે. હવે દાદર ચડી ગયા પછી આ બલ્બને બંધ કરવા માટે બીજી સ્વિચ દબાવતા બંધ થઈ જાય છે. તે જ રીતે જો આપણે દાદર ઉપરથી સ્વિચ ચાલુ કરીએ તો બલ્બ શરૂ થઈ જાય છે અને દાદર ઉતર્યા પછી તે બાજુની સ્વિચ દબાવતા બલ્બ બંધ થઈ જાય છે. આ પ્રાયોગિક તાલીમ દરમિયાન ધ્યાનમાં રાખવા જેવા મુદ્દાઓ: સ્વિચમાં લગાવેલા કનેક્શન લૂઝ ના હોવા જોઈએ, તેમજ આપણે આ પ્રાયોગિક તાલીમ ચાલુ કનેક્શનમાં કરવી નહીં. આજના પ્રેક્ટિકલમાં આપણે સમજ્યા કે દાદર વાયરિંગ P V C કોન્ડ્યુટમાં કઈ રીતે કરવું. આશા રાખું છું કે આપ સૌ આ વિશે સમજ્યા હશો. આભાર.